મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતો માટે અગત્યની યોજના પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો કઈ તારીખે જમા થશે. તો મિત્રો, હપ્તાની તારીખ 2000 ક્યારે આવશે, સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજના. ખેડૂતોને લાંબા સમયથી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રાહ જોઈ રહેલા, આવી સ્થિતિમાં 17મો હપ્તો તમારી કઈ તારીખે રિલીઝ કરવામાં આવશે એ જાણીશું. તો પીએમ કિસાનનો 17મો હપ્તો કેન્દ્ર સરકાર ખેડૂતો માટે p m kisan yojana જે ચલાવે છે. તો આ યોજના હેઠળ સરકાર વર્ષમાં 3 વખત લાભાર્થીના ખાતાની અંદર 2-2 હજાર રૂપિયાના હપ્તા ટ્રાન્સફર કરે છે. તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 16મો હપ્તો ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે અને મિત્રો 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો 17મો હપ્તો ક્યારે રિલીઝ થશે? તો હાલ દેશભરના ખેડૂતોની ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે. તો 7મા એટલે કે છેલ્લા તબક્કામાં 1 જૂન મતદાન થશે. આ પછી લોકસભાની ચૂંટણીનું પરિણામ 4 જૂન 2024ના રોજ આવશે. આવી સ્થિતિમાં ખેડૂતોને ચૂંટણીના પરિણામ બાદ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો લાભ મળી શકે છે. તો હાલ સરકારે આ યોજના અંતિમ તારીખ જારી કરી નથી. તો આ પહેલાં પીએમ મોદી ફેબ્રુઆરી 2024માં 16મો હપ્તો જારી કર્યો હતો. સરકારે 9 કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં 21,000 કરોડ રૂપિયાની વધુ રકમ ટ્રાન્સફર કરી છે. આ સમયે 15મા હપ્તામાં નાણાં નવેમ્બર 2023માં બહાર પાડવામાં આવ્યા હતા. તો મિત્રો, આપણે વધુમાં જાણીએ કે હાલ મોદી સરકાર દ્વારા આ યોજના અંતિમ તારીખ જાહેર કરી નથી. તો મિત્રો, યોજના માટે અગત્યની માહિતી ઈ કેવાયસી તમારે કરાવવું જરૂરી છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 17મા હપ્તાના લાભ મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત છે. જો તમે આ યોજનાનું ઈ કેવાયસી પૂર્ણ નથી કર્યું તો તમે પીએમ કિસાન પોર્ટલ ઉપર મુલાકાત લઈ આ કાર્ય પૂર્ણ કરી શકો છો. તે જ સમયે તમે બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી પણ કરી શકો છો. એના માટે તમારે સીએસસી સેન્ટરમાં જવું પડશે. તો મિત્રો, ઈ કેવાયસીની સ્થિતિ કઈ રીતે તમે ઓનલાઈન ચકાસી શકો? આ યોજના પીએમ કિસાન ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવી પડશે. તો એની અંદર નો your status પર ટેબ ઉપર ક્લિક કરવાનું છે. પછી તમારે મિત્રો એની અંદર mobile number, captcha code, data તમારે નાખવાના રહેશે. પછી તમારે ડેટા વિકલ્પ પસંદ કરવાનો છે. પછી થોડી જ વારમાં તમારી સ્ક્રીન એટલે કે કોમ્પ્યુટરની સ્ક્રીન પર તમારું સ્ટેટસ જોવા મળશે. તો મિત્રો, આપણે જાણીએ કે જૂન મહિનાની અંદર જે છેલ્લો તબક્કો છે ચૂંટણી અંતર્ગત, તો મિત્રો જૂન મહિનાના ત્રીજા વીકની અંદર તમારા ખાતાની અંદર પૈસા જમા થશે. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.